rajkot જિલ્લાના ઉપલેટા તાલુકાના ભાયાવદર ગામની શાળા મ્યુનિસિપલ હાઇસ્કૂલ ભાયાવદર ખાતે તારીખ 21 જૂન 2024ના રોજ 10મા આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉત્સાહપૂર્વક ઉજવણી કરવામાં આવી. આ કાર્યક્રમ નિમિત્તે ભાયાવદર શહેરના યોગ ગુરુ શ્રી દિવ્યેશભાઈ બગથરિયા એ શાળાના 244 વિદ્યાર્થીઓ તથા શિક્ષકોને યોગાસનો કરાવ્યા હતા. તેમણે વિદ્યાર્થીઓને પ્રાણાયામ તથા વિવિધ આસનો શીખડાવ્યા તથા નિયમિત યોગાસનથી થતા ફાયદાઓ વિશે જણાવ્યું. શાળાના પીટી શિક્ષક શ્રી મનોજભાઈ જાવિયાએ તંદુરસ્ત જીવન જીવવા માટે યોગાસનના જીવનમાં મહત્વ વિશે વિદ્યાર્થીઓને વિસ્તારપૂર્વક સમજૂતી આપી. સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા માટે જહેમત ઉઠાવવા બદલ શાળાના આચાર્યશ્રીએ મકરાણી સાહેબે તમામ સ્ટાફને અભિનંદન આપ્યા હતા. અહેવાલ રસિક વેગડા.